જે રીતે જોઈએ તો અનેક દર્શક મિત્રો અમને કોમેન્ટ કરીને જણાવી રહ્યા છે તે મુજબ જોતા તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જિલ્લાઓને છોડી રાજ્યના અનેક વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આપના વિસ્તારમાં પણ હાલમાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જોઈએ તો છેલ્લા થોડા દિવસથી રાજ્યમાં અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જેમાં જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારા નજીકના જિલ્લાઓનો સમાવેશ થાય છે. તો સાથે જ બાકીના અન્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, જેમાં મધ્યમથી લઈને ભારે સુધીના વરસાદી ઝાપટાઓ પડી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આવનાર 24 ઓગસ્ટ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે હજુ પણ બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં આવનારા દિવસોમાં અતિ ભારે વરસાદના એંધાણ છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હજુ પણ રાજ્યના અનેક એવા વિસ્તારો છે જ્યાં સારા વરસાદ નથી, ત્યાં શું આગાહી છે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે શું વાતચીત કરી છે તે જાણીએ. તે પહેલા હાલમાં શું આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, પણ તે વરસાદ સતત નથી, ઝાપટા રૂપે આવી રહ્યો છે. ત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં 21 ઓગસ્ટ એટલે કે ગઈકાલે ગુરુવારે વરસાદનું છે ભારે જોર રહ્યું હતું. ઘણા વિસ્તારોમાં જોરદાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના ડેટા પ્રમાણે જોઈએ તો હજુ પણ રાજ્ય પર બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ભારે વરસાદ પડવાનો ચાલુ રહેશે. હવામાન વિભાગનું બુલેટિન જણાવે છે કે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તાર પર 24 કલાકમાં વરસાદનું જોર રહ્યું છે. સાઉથ ગુજરાતમાં નવસારી, સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લાના ભાગોમાં અત્યંત ભારે વરસાદ નોંધાયો છે. હવામાનનો ડેટા દર્શાવે છે કે 24 કલાકમાં દાદરા અને નગર હવેલીમાં 4 ઇંચ, આણંદમાં 1 ઇંચ, અરવલ્લીમાં 2, ભરૂચમાં 1.25, દમણમાં 3.40, ખેડામાં 1 ઇંચ, મહીસાગરમાં 3, નર્મદામાં 1.25, નવસારીમાં 6.50, વલસાડમાં 5, તાપીમાં 3, ભાવનગરમાં 1.30, દેવભૂમિ દ્વારકામાં 3.75 ઇંચ, જૂનાગઢમાં 5.25 ઇંચ તો પોરબંદરમાં 7 ઇંચ વરસાદ પડ્યો છે. વલસાડના ધરમપુર, પારડી, કપરાડા તથા નવસારીના ખરેગામ, સાબરકાંઠા, તાલોદ, ડાંગ, અરવલ્લીના ધનસુરામાં પણ સારો એવો વરસાદ પડ્યો છે.
હવામાન વિભાગના આંકડા અને બુલેટિન દર્શાવે છે કે ગુજરાતમાં અત્યારે એક સાથે બે સિસ્ટમ સક્રિય છે, જે વરસાદ લાવી રહી છે. ત્યારે અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે જોઈએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તથા કચ્છ જિલ્લામાં 22 ઓગસ્ટ એટલે કે આજે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરા અને નગર હવેલી, સુરેન્દ્રનગર અને મોરબીમાં કેટલાક સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા છે. આ સિવાયના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને પવનની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની આગાહી છે. હવે આગામી દિવસોની આગાહીને લઈને વાત કરીએ તે પહેલાં અમે આજે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે, જેમાં અમે પૂછ્યું હતું કે હજુ પણ એવા અનેક જિલ્લાઓ છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે, ત્યાં વરસાદને લઈને શું આગાહી છે? જેમાં તેઓએ જણાવ્યું છે કે જે રીતે આપણે અગાઉ કહ્યું હતું તે મુજબ જ 18, 19 અને 20 તારીખ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિવૃષ્ટિ જેવા વરસાદો જોવા મળશે અને તે મુજબ જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ દરિયા કિનારાના વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો પડ્યા અને હવે ગઈકાલે 21 તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વરસાદ સંપૂર્ણ બંધ નથી થયો અને થવાનો પણ નથી. હજુ પણ જે આગાહી હતી તે મુજબ જ રાજ્યમાં 24 તારીખ સુધી વરસાદ જોવા મળશે. હવે આજે એટલે કે 22 તારીખથી લઈને 24 તારીખ સુધીના વરસાદ વિશે જોઈએ તો આજથી લઈ આવનારા 2 દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. છેલ્લા 3 દિવસમાં જે 10થી 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તે પ્રકારનો વરસાદ નહીં હોય, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર 1થી લઈને 3 ઇંચ અને જે આઇસોલેટેડ વિસ્તારો છે તેની અંદર 4થી 5 ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડે તેવું અનુમાન છે. જેમાં ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના ભાગોમાં કે જ્યાં હજુ સુધી ઓછો વરસાદ પડ્યો છે ત્યાં 24 તારીખ સુધી આગાહી કન્ટિન્યુ છે અને આ જિલ્લાઓમાં 1થી 3 ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કચ્છની જો હવે વાત કરીએ તો કચ્છમાં પણ 24 તારીખ સુધી સારા વરસાદની શક્યતાઓ છે. જેમાં જોઈએ તો કચ્છના ઘણા વિસ્તારો છે જ્યાં હજુ પણ ત્યાં સારા વરસાદો નથી પડ્યા, ત્યાં પણ સારા વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની હવે વાત કરીએ તો અમદાવાદ, વિરમગામ, આણંદ, નડિયાદ, વડોદરા સહિતના તમામ વિસ્તારોમાં ઘણી જગ્યાએ 1થી 3 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ સહિતના વિસ્તારોમાં ઘણી જગ્યાએ 1થી લઈને 3 ઇંચ સુધીના, આઇસોલેટેડ વિસ્તારોમાં તો 4 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ હજુ સારા એવા વરસાદ પડી શકે છે. એટલે કે ઓલ ઓવર ગુજરાતમાં 24 તારીખ સુધી હજુ પણ સારા એવા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને હજુ એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની રહી છે, જેની અસર 27થી લઈને 31 ઓગસ્ટ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી આગાહીની જો વાત કરીએ તો 23 ઓગસ્ટ શનિવારે એટલે કે આવતીકાલે રાજ્યના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડે તેવી આગાહી છે. શનિવારે ગુજરાતના બાકીના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ 76% વરસાદ વરસી ગયો છે. તેમાં જોઈએ તો કચ્છ જિલ્લામાં સૌથી વધુ 79% વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સિઝનનો સરેરાશ 74%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 72%, સૌરાષ્ટ્રમાં 76% અને દક્ષિણ ગુજરાતમાં 79% વરસાદ પડી ગયો છે. ગુજરાતના જળાશયોની હવે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના 15 ડેમોમાં સરેરાશ 66% પાણી છે, પરંતુ ડેમ છલકાયા નથી. મધ્ય ગુજરાતના 17માંથી 4 ડેમ છલકાયા છે અને તેમાં 83% સરેરાશ પાણી ભરાયેલું છે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો 13માંથી 9 ડેમ છલકાયા છે અને 76% સરેરાશ પાણીનું સ્તર છે. કચ્છના 20માંથી 4 ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે અને 57% કરતાં વધારે પાણી તેમાં છે. સૌરાષ્ટ્રના 141માંથી 38 ડેમ છલકાઈ ગયા છે અને તેમાં 73% પાણી છે. ગુજરાતનો સૌથી મોટો એવો સરદાર સરોવર ડેમ અત્યાર સુધીમાં 80% જેટલો ભરાઈ ગયો છે. તો આમ જોઈએ તો હાલ હજુ પણ 24 તારીખ સુધી રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. અનેક જગ્યાએ છે તે ભારે વરસાદ પડી શકે તેવું હવામાન વિભાગનું કહેવું છે. તો આ સાથે જ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ અનેક એવા આઇસોલેટેડ વિસ્તાર છે તે 4થી 5 ઇંચ સુધીના વરસાદો અને એ સિવાયના તમામ વિસ્તારોમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદો પડે તેવી આગાહી વ્યક્ત કરી છે. એટલે આમ જોઈએ તો 24 તારીખ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદ વરસી શકે છે અને 24 તારીખ બાદ પણ એક નવી સિસ્ટમ છે બંગાળની ખાડીમાં બની રહી છે અને તેની અસર છે તે 27થી 31 ઓગસ્ટ સુધી રહે તેવી શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.